નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં સુધારો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના કેવા બજાર ભાવ ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, ખાસ કરીને જીરાની બજારમાં ભાવ નરમ હતા અને જીરામાં લોકલ કે નિકાસ વેપારોનો અભાવ છે. વિશ્વમાં અત્યારે સૌથી નીચા ભાવ ભારતના હોવાથી આયાત વેપારને સાંચ અને નિકાસ વેપારો થતા નથી અને ચાઇનામાં નવા જીરાની આવકો આવી રહી હોવાથી તેની માંગ પણ બંધ છે અને બાંગ્લાદેશ, ગલ્ફના દેશોને થોડી થોડી નિકાસ માંગ દેખાઈ રહી છે, પરંતુ તેનાથી બજારને કોઈ રાહત મળે તેવા સંજોગો નથી દેખાતા. આવી સ્થિતિમાં જીરાની બજારમાં સરેરાશ બજારનો ટોન નરમ રહે તેવી ધારણા છે. આગામી દિવસોમાં જીરાની વેચવાલી જો કેવી આવે છે તેના પર આધાર રહેલો છે. હાલના સમગ્ર ગુજરાતમાં આઠથી દસ હજાર બોરીની આવક માંડ માંડ થાય છે અને રાજસ્થાનમાં પણ આવક ઘટી ગઈ છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે તેત્રીસ વધીને અઠ્ઠાવીસ હજાર આઠસો ને એકસઠની સપાટી પર બંધ રહ્યો હતો. તો ચાલો જાણી લે કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના કેવા બજાર ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા, જસદણ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા, કાલાવાડ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, જામ જોધપુર ચાર હજાર ચારસો એકથી ચાર હજાર આઠસો ને એકસઠ રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને એંસી રૂપિયા, ઊંઝા ચાર હજાર ચારસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, હારીજ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર પચીસ રૂપિયા, પાટણ ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો રૂપિયા, થરા ચાર હજાર બસો પચીસથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા, રાજકોટ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચ રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને છ્યાસી રૂપિયા, બોટાદ બે હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા.